અમદાવાદમાં એકસો સુડતાલીસમી રથયાત્રાની શરૂઆત થઈ ચૂકી છે ભગવાન જગન્નાથજી બહેન સુભદ્રાજી અને મોટાભાઈ બલરામ શહેરની નગરચર્યાએ ભવ્ય રથ પર સવાર થઈને નીકળી રહ્યા છે ભગવાન જગન્નાથજી નંદી ઘોષ બલભદ્રજી તલધ્વજ જ્યારે બહેન સુભદ્રાજી કલ્પધ્વજ રથમાં સવાર છે બે ભાઈની વચ્ચે બહેન સુભદ્રાજીનું રથ છે ભગવાન જગન્નાથજી રાજવી વેશમાં નગરચર્યાએ નીકળ્યા રસ્તા પર ઢોલ નગારા તેમજ બીજી ના તાલ સાથે ભક્તો ઝૂમી રહ્યા છે અને દર્શન કરવા ભક્તો નું ઘોડાપુર ઉમટ્યું આ અવસરે દેશના ગૃહ મંત્રી અમિત શાહ પણ પહોંચ્યા હતા અને પરિવાર સાથે તેમણે ભગવાન જગન્નાથજીની આરતી કરી હતી વહેલી સવારથી જ મંદિરમાં ભક્તિભાઈ માહોલ જોવા મળી રહ્યો છે રવિવારનો દિવસ અને રજા હોવાથી અમદાવાદીઓ રથયાત્રામાં માનો મહેરામણ ઉમટ્યું છે હાલ રસ્તાની બંને બાજુ ભારે ભીડ જોવા મળી રહી છે પ્રસાદી લેવા માટે પણ પડાપડી થઈ રહી છે ત્યારે સમગ્ર રથયાત્રાના રૂટ પર પોલીસની ચાંપતી નજર જોવા મળી રહી છે સમગ્ર રૂટ પર ડીજી એડીજી આઈજી અને ડીઆઈજી કક્ષાના પાંચ અધિકારીઓ તેમજ બાર હજાર છસો પોલીસ સહિત ત્રેવીસ હજાર છસો જવાનો બંદોબસ્તમાં તહેનાત કરાયા છે